જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરજો. જેમની ઊંઘ સવારે 3 કે 5 વાગે ઉડે ત્યારે તેને આ સંકેત મળે છે. સવારે 3થી 5ના વચ્ચે જાગો છો તો આ વિડીયોમાં જાણી લો કે આવા એક પરિસ્થિતિ તમને ક્યારે કયો સંકેત મળે છે, તમને કયા સંકેતો મળે છે. અમે તમને એ પણ જણાવીશું કે તમારી પરિસ્થિતિમાં તમારે કયું કામ કરવું જોઈએ. જો તમે તે કામ નહીં કરો તો તમારી જાતને નુકસાન પહોંચશે. આ સાથે હું તમને આવા સંકેતો પણ જણાવીશ. ભગવાન આ સમયે તમારાથી ખૂબ જ ખુશ છીએ અને ટૂંક સમયમાં તમને પૈસાવાળા બનાવશે. સંપૂર્ણ માહિતી માટે કૃપા કરીને આ વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, કોઈ પણ વ્યક્તિનું નસીબ ચમકે તે પહેલા ભગવાન આ ત્રણ સંકેતો આપે છે. તમને પણ આમાંથી કોઈ એક સંકેત મળ્યો છે? તો ચાલો મિત્રો જોઈએ. એક જૂની કહેવત છે કે જ્યારે પણ ભગવાન દયા હોય છે ત્યારે સંપત્તિ છત ફાડી નાખે છે, સોનું જમીનથી નીચેથી બહાર આવે છે. ભગવાન આપણી સાથે જ છે અને માણસ આપણી સાથે છે. જો બંનેની મહેનત જોડવામાં આવે તો માણસની ઊંચાઈને સંપર્કવામાં સમય નથી લાગતો. પરંતુ શું તમે જાણો છો કે ભગવાન પણ આ સંકેત પહેલા આપે છે ત્યારે તે વ્યક્તિ સફળ થાય છે? આપણે તમને જણાવીએ દઈએ કે આ વાત આપણે નથી કહેતા, પણ પહેલાના જમાનામાં અને શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે આપણા ગુરુજી તેમના વિશે શું કહે છે. તો મિત્રો, જ્યારે પણ માણસ પર સારા દિવસો આવે છે ત્યારે ભગવાન ચોક્કસપણે તેને આ નિશાની આપે છે. તેમણે પણ જાણો છો, શું તમને આ સંકેત મળ્યા છે? તો ચાલો આપણે મિત્રો જાણતા જ હશો કે આખા દિવસની ધમાલ પછી રાત્રે આપણને શાંતિથી ઊંઘ આવે છે.
પરંતુ આવી સ્થિતિમાં કેટલાક લોકોની રાત્રે ઊંઘ ચોક્કસ સમયે પહોંચે છે અને એ છે ઘણી વખત લોકો રાતે જાગે છે અને તેઓ તેની સામાન્ય માને છે, પરંતુ આ સામાન્ય બાબત નથી. જ્યારે તમને પેશાબ કરો છો અથવા તરસ લાગે છે ત્યારે ઊંઘ ગુમાવી સામાન્ય છે. આ પ્રકારની ચિંતા તો વિષય નથી, પરંતુ જો તમારી આંખ દરરોજ રાત્રે એક જ સમયે ખુલે છે તો તેના કેટલાક કારણો છે. શક્ય છે કે રાત્રે 11થી 1 વાગ્યાની વચ્ચે આંખો ખુલે. જો તમને અચાનક જાગો રાત્રે 12 વાગ્યાથી 1 વાગ્યાની વચ્ચે સુધી વખતે તમે ખૂબ ચિંતિત છો. આવી સ્થિતિમાં તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. જો રાત્રે 11 વાગ્યા હોય તો તમે 1થી 2 વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો તે સૂચવે છે કે વ્યક્તિનો ગુસ્સો. આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે ઠંડુ પાણી પીવો અને આનો સામનો કરવા માટે સૂતા પહેલા તમારા હાથ પગ હોય નિયમિત રીતે આમ કરવાથી તેને સકારાત્મક પરિણામ મળશે. પરંતુ જે લોકો રાત્રે 3થી 5 દરમિયાન જાગી જાય છે તો તેને અર્થ શું છે? મિત્રો, તે પહેલા આપણે જાણીએ છીએ કે જ્યારે પણ કોઈ વ્યક્તિ સારા દિવસો આવે છે ત્યારે ભગવાન તેને સંકેત આપે છે. તમે પણ જાણો છો કે તમને આ સંકેત તો મળ્યા છે કે કેમ, તો ચાલો મિત્રો જાણીએ. પહેલો સંકેત, જો કોઈ માણસ અચાનક 3 વાગ્યા પછી ફરીથી જાગી જાય રાત્રે તો તેની નાની વાત ન સમજો. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે કે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે, જે તમને ઘણું કહેવા માંગે છે. એક પરિસ્થિતિમાં તમારે વારંવાર રાત્રે 3 વાગ્યે જાગવું એ કાર્ય પૂર્ણ થવાનો સંકેત છે. શાસ્ત્રો અનુસાર આ સમયે માતા સરસ્વતી ચોક્કસપણે આપણી જીભ પર બિરાજે છે. જો આ સમયે તમે સાચા દિલથી કંઈ પણ માંગો તો માતા સરસ્વતી ચોક્કસથી તે પૂરી કરે છે, કારણ કે આ સમય માતા સરસ્વતી તમારી જીભ પર બેસે છે અને આ સમયે માતા ચોક્કસ આવે છે. આ સમયે તમે માતા પાસેથી જે પણ વરદાન માંગો છો એ ચોક્કસથી પૂરું થાય છે, સાચો બને છે, સાચી વાત બની જાય છે.
મિત્રો, ત્યાં જ રાત્રે 3 વાગ્યા પરિણામ મળે છે. 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી આપેલું વરદાન ક્યારેય નકામું જતું નથી. ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસ સાંભળે છે. પરંતુ મિત્રો, જ્યારે પણ તમારી આંખ સવારે 3 થી 5 વાગ્યાની વચ્ચે ખુલે છે ત્યારે તમારે આ કાર્ય અવશ્ય કરવું જોઈએ, જે ભગવાન પોતે કહે છે કે અમે તમને જણાવવા માંગીએ છીએ કે જો તમે આ નહીં કરો તો તમને શું ફળ મળે, તે શું કામ છે અમે તમને આગળ જણાવીશું. પરંતુ તે પહેલા ચાલો જાણીએ કે આ અન્ય સંકેતો શું છે. ચાલો મિત્રો, આગળ વધીએ. બીજો સંકેત, પહેલા અનુસાર જો તમારા સપનામાં દેવી દેવતાઓ દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તમારા સપનામાં દેવી દેવતાઓનું આગમન ખૂબ જ લાભદાયી છે. તમારા સપનામાં દેવી દેવતાઓનું દેખાવો એ ધર્મનિષ્ઠ માણસ હોવાની નિશાની છે. આવા વ્યક્તિને ખૂબ જ સમયમાં સફળતા મળે છે. પણ આવા સપના ક્યારેય કોઈની સાથે શેર એટલે કે કોઈને જણાવવા જોઈએ નહીં. ત્રીજો સંકેત, જો તમને તમારા સપનાને જોઈ શકો છો, તમે ઊંચા પર્વતો જોઈ શકો છો અને ત્યાંથી એક ડોળ વહે છે અને જો તમને આ પાણી પીશો તો તમને ચોક્કસ સફળતા મળશે. અને આ સંકેતનો અર્થ છે કે મિત્રો, ભગવાન સ્વયં તમને આશીર્વાદ આપે છે. ચોથો સંકેત એ પૂર્વ સૂચન છે કે જો તમે આવનારી ઘટનાઓની આગાહી કરી શકો છો તો તમારે સમજવું જોઈએ કે દેવી દેવ શક્તિઓ સાથે તમને આશીર્વાદ આપે છે. પાંચમો સંકેત, પરિવારનો પ્રેમ છે. તમારી પત્ની, પુત્ર, પુત્રી અને તમારા પરિવારના તમામ સભ્યો પણ આદેશનું પાલન કરે છે, તમને પ્રેમ કરે છે અને તમે પણ તેમને પ્રેમ કરો છો, તો તમારે સમજી લેવું જોઈએ કે બધા ખુશ છે. છઠ્ઠો સંકેત, તમને જીવનમાં અચાનક એક દોરા કરતાં વધુ ઝડપથી મળે છે. તમારા કોઈ પણ કાર્યમાં તમને કોઈ પ્રકારનો લાભ મળે છે, મુશ્કેલીઓમાં કોઈ અવરોધ ઊભો થતા નથી અને તમને બધું જ સફળતાથી મળી જાય છે, તો તમારે સમજવું જોઈએ કે શક્તિઓ તમને મદદ કરી રહી છે.
સાતમો સંકેત એ સુગંધિત વાતાવરણ છે. જો ક્યારેય તમને એવું લાગે કે તમારી આસપાસ કોઈ અથવા તમને કોઈ કારણ વગર જો તમારી આસપાસ સુગંધ અનુભવે છે તો તમારે આસપાસ છે અને તમને ખૂબ જ મદદ કરવા માંગે છે. આઠમો સંકેત સુખદ ભવન છે. તમને પૂજા કરી રહ્યા છો અને જો તમને લાગે છે કે અચાનક સુખદ પવનનો ઝાપટો આવ્યો છે અથવા ત્યાં શરીરમાં અચાનક દુખાવો થવો જોઈએ, તમને આવી અસર અનુભવાઈ હોય જે પહેલાં ક્યારેય ન થઈ હોય, તો સમજી લેજો કે ભગવાન કે દેવી તમારી પર પ્રસન્ન થયા છે. નવમો સંકેત ઠંડી હવાનું વર્તુળ. જમીન પર રહેતા પણ ક્યારેય તમને લાગે છે કે તે તમારી આસપાસ વાદળો કે ઠંડી હવા છે, વિષયની કવચની એક ગુંજ છે જેને તમને ઘેરી લીધું છે, તો તમારે સમજવું જોઈએ દેવી શક્તિઓની ઘેરી લીધા છે. આ ઘણી વખત એવું લોકો સાથે થાય છે જેઓ ખૂબ પૂજા કરે છે. દસમો સંકેત રોશની કવચ. અચાનક તમને તેજસ્વી પ્રકાશ દેખાય છે જે તમને શોધી રહ્યા છો, તમને કલ્પના પણ કરી શકતા નથી, અથવા તમને અચાનક ખૂબ જ કામમાં મધુર સંગીત સંભળાય છે અને તમને આશ્ચર્ય થાય છે કે આજે અહીં કોઈ સંગીત વગાડતું નથી. તેમ છતાં જો એવું લાગે છે તમારા કામમાં સીટી વાગે છે તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા કાનમાં કામ કરી રહી છે જે નજીકમાં છે અને તમારી સાથે વાત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ ઘણીવાર એવા લોકો સાથે થાય છે જેઓ તમને ભગવાનના મંત્રનો સતત કરતા રહો છો. અગિયારમો સંકેત કોઈનો અવાજ સાંભળીને તમે રાત્રે ઊંઘમાં છો અને તમને લાગે છે કે કોઈ પ્રાણીએ તમને બોલાવ્યો છે અથવા તમને જગાડવાનો પ્રયાસ કર્યો છે અને તમને અચાનક ઊંઘ ઉડી જાય, પરંતુ પછી તમને ખ્યાલ આવે કે અહીં કોઈ નથી, પરંતુ તમને ચોક્કસપણે બોલાવ્યા છે. જો આ તમારી સાથે ઘણીવાર બન્યું છે, પછી તમને સમજો કે તમને કોઈ અલૌકિક શક્તિ દ્વારા આશીર્વાદ મળે છે. આવી સ્થિતિમાં તમારે હનુમાન ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને આભાર માનવો જોઈએ. તો બારમો સંકેત, જો તમે તમારા સપનામાં લીલાછમ બગીચા અથવા ખેતરો જોવો છો, એટલે કે ચારે બાજુ હરિયાળી જ દેખાતી હોય છે, તો તેનો અર્થ એવો થાય છે કે તમને જલ્દી જ પૈસા મળવાનો છે. એમ જ જો તમને સપનામાં શંખ દેખાય છે અને જો તમે મંદિરની ઘંટડીનો અવાજ સંભળાય છે, તો તેનો અર્થ એ છે કે તમારી પાસે કોઈ છે. મિત્રો, પૈસા કોઈ પણ માધ્યમથી આવવાના છે. તો 13મો સંકેત, સ્વપ્નમાં દેખાડજો ધન પ્રાપ્તિનો સંકેત. માનવામાં આવે છે કે સ્વપ્નમાં લાલ ઋષિને શૃંગાર ધારણ કરતા જોવું તો તેનો અર્થ તેવો થાય ને દેવી લક્ષ્મીએ દર્શન આપ્યા છે, જેથી તમારા આર્થિક સ્થિતિમાં જલ્દી સારી થવાના સંકેત છે. કારણ કે તમારા સપનામાં આવ્યા છે તો તે જલ્દી જ તમારા ઘરે પણ આવશે. સપનામાં શેરડી જોવી એ પણ ધન આવવાનો સંકેત માનવામાં આવે છે. જો તમને તમારા સપનામાં સફેદ કે સોનેરી રંગનો સાપ જોવો હોય તો તેનો અર્થ એ છે કે તમને જલ્દી પૈસા મળશે. 14મો સંકેત, સપનામાં તમારી જાતને જુઓ. તમારી પોતાના ખોળા સવારી પર જોવાનો અર્થ એ છે કે તમને કોઈ નવું કામ મળી શકે છે જે તમને સારો નફો એટલે કે પૈસા આવે એવો. જો નોકરી કરતા લોકોનું આ સપનું છે તેનો અર્થ એ છે કે જો તમને તમારા સ્વપ્નમાં જોશો તો તમને પ્રગતિ મળશે. આ ઉપરાંત જો તમને વરસાદ જોવો તો તેનો અર્થ એ છે કે તમે ગમે તેટલો રોકાણ કરી રહ્યા છો, જો તમે ત્યાં હોય તો તમને લાભ મળશે. આવા સપનામાં સોપારી ખાવાથી સૂક્ષ્મ મૂર્તિ આવશે. 15મો સંકેત, જો તમને તમારા સ્વપ્નમાં નાનું બાળક જુઓ છો ઠુમક ઠુમક, જો તમને ચાલતા કે લડુ ગોપાલ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને જલ્દી ક્યાંકથી પૈસા મળવાનો છે કે તમારી ભક્તિનું ફળ મળશે. મિત્રો, એ સફેદ કમળ અને લાલ ચમેલી ચાંદની સામે ગુલમહોરના ફૂલો છે તેની સપનામાં જોવું એ ચોક્કસપણે આ ભવિષ્યમાં અપાર સંપત્તિનો સંકેત છે. 16મો સંકેત, રાત્રે એક ક્ષણ માટે અચાનક વાંસળી કે ઘંટડીનો અવાજ સાંભળવાનો એ સંકેત માનવામાં આવે છે કે આવો અવાજ સાંભળવો તેનો અર્થ એ છે કે તમારા ઘરે દેવી દેવતાઓ આવી રહ્યા છે. આવી સ્થિતિમાં હરિનામનો જાપ કરો, બોલતા બોલતા સૂઈ જાઓ. ધ્યાનમાં રાખો કે કોઈ દિવસ તમને આવો અવાજ સાંભળશે. જો તમને આવી કોઈ લાગણી હોય અથવા સાંભળવામાં આવે તો તે પ્રશ્નનો બીજો કરશો નહીં. આ લાગણીઓ વિશે ફક્ત તમારા કુટુંબ અથવા વડીલને જ કહો.
તેને બહારના વ્યક્તિને કહેવાથી તેની અસર ઓછી થાય છે. પાયલનો અવાજ 12થી 3 વચ્ચે સંભળાય છે તો તે ખૂબ જ એ સારો સંકેત છે, તેથી તમારે કરવું જોઈએ નહીં, પણ લોકો તેને નકારાત્મક માને છે. તેઓ શક્તિ સાથે જોડાયા પછી ડરી જાય છે અને ઉડીને ઘરથી લાટકો ચાલુ કરે છે. પરંતુ જો તમને આવા અવાજ સાંભળશો તો આ કરવાની જરૂર નથી. આ નકારાત્મક શક્તિઓની નિશાની નથી. આ સમયે જો પાયલનો અવાજ સંભળાય છે તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થઈ રહ્યું છે. એવું કહેવાય છે કે જ્યારે માતા લક્ષ્મી ઘરમાં આવે છે ત્યારે તે પોતાની અવાજથી તમને સંકેત આપે છે કે તમારા ઘરે આવે છે. એવા સમયે ડરવાને બદલે ખુશ રહો અને લક્ષ્મીજીનું ધ્યાન કરીને તમારી ઈચ્છા વ્યક્ત કરો અને સૂઈ જાઓ, પણ કોઈને કહો નહીં. આ વાતો જતી નથી, ક્યાંય પણ સાંભળવામાં આવતું નથી. તે સંપત્તિની જેમ ગુપ્ત રાખવામાં આવે છે. તેને તેમના રાખો જે તમારા માટે સારું છે અને ખુશીનો વરસાદ થશે. મિત્રો, આ એવા સંકેતો છે જેના દ્વારા તમને જાણી શકો છો કે ભગવાન તમારાથી ખૂબ જ ખુશ છે અને ટૂંક સમયમાં તમને અમીર બનાવવા એટલે કે પૈસાવાળા બનાવવામાં જઈ રહ્યા છે. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે એવું કયું કામ છે જે તમારે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગવું હોય તો આ કામ કરવું ચૂકશો નહીં, નહીં તો આ સમય તમારા માટે ખૂબ શુભ થવાને બદલે નકામું સાબિત થશે. મિત્રો, આવી સ્થિતિમાં તમારે તે જ સમયે ઉઠી જોઈએ અને તમારે ફરીથી ઊંઘવું જોઈએ નહીં. આ ભૂલ કરવાથી કોઈએ નહીં. તમારે જાગવું જોઈએ, સ્નાન કરવું જોઈએ, તમારા રોજિંદા કાર્યોમાંથી નિવૃત્ત થવો જોઈએ, ધ્યાન કરવું જોઈએ, ભગવાનની પૂજા કરો, કારણ કે આમ કરવાથી તમને સુખ શાંતિ મળે છે અને તમારી મનોકામના પૂર્ણ થાય છે, આશીર્વાદ પણ મળે છે. મિત્રો, કારણ કે આ સમયે કોઈક સત્ય બને છે. આ સમયે આપણા હોઠ પર જે બોલેલું હોય તે પૂર્ણ થાય છે.